અંકલેશ્વર કોર્ટ ખાતે બે આરોપીઓ સામે ચેક રિટર્ન કેસના ત્રણ અલગ અલગ કેસોમાં કોર્ટે એક વર્ષની સજા ફટકારી હતી, તો ચેકની રકમ નહીં ચૂકવવામાં આવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કર્યો હતો. અંકલેશ્વર કોર્ટ ખાતે બે આરોપી સામે થયેલ ચેક રિટર્નના અલગ અલગ ત્રણ ફરિયાદમાં એક વર્ષની સજા ફટકારી હતી. ચેક રિટર્નના બંને ફરિયાદોમાં ચેકની રકમ એક મહિનામાં ચૂકવવા આપવા હુકમ કર્યો હતો. જો ચેકની રકમ નહીં ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કર્યો હતો. અંકલેશ્વરના ભાવિન બાથિયા પાસેથી જુમ્માસિંહ સોનીએ ચાર લાખ દસ હજાર ધંધા અર્થે લીધા હતા, જેના બદલામાં ફરિયાદીને ચેક અપાયા હતા. જોકે ચેક મુદ્દતે બેંકમાં જમા કરાવતા ચેક રિટર્ન થયો હતો, જે અંગે અંકલેશ્વર કોર્ટમાં ધારાશાસ્ત્રી કમલેશ મોદી દ્વારા કેસ દાખલ કર્યો હતો. જ્યારે વાલિયાના ડેલી ગામના બીજા કેસમાં કિશોર વાળંદે પણ એક લાખ પંચાણું હજાર અને એક લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા આપ્યા હતા, જે અંગે તેમણે ચેક આપ્યા હતા, જે પણ ચેક રિટર્ન થયા હતા, જેનો કેસ અંકલેશ્વર કોર્ટમાં દાખલ થયો હતો. આ બંને કેસ ત્રીજા Additional Chief Judicial Magistrate V C મકવાણાની કોર્ટમાં ચાલી ગયા હતા. આ મામલે કોર્ટે ગંભીરતાથી લઈને વકીલ કમલેશ મોદીની દલીલો અને પુરાવાને ગ્રાહ્ય રાખી પ્રથમ કેસમાં જુમ્માસિંહ સોનીને એક વર્ષની સજા અને ત્રણ લાખ સાહીઠ હજાર ચૂકવી આપવાનો હુકમ કર્યો હતો. જો એક માસમાં રૂપિયાનો ચૂકવણી ન થાય તો એક માસની સજાનો હુકમ કર્યો હતો. જ્યારે બીજા કેસમાં કિશોર વાળંદને પણ એક વર્ષની સજા અને એક લાખ પંચાણું હજાર અને એક લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા ચૂકવી આપવા કોર્ટે હુકમ કર્યો હતો. જો નિયત એક માસમાં વળતર નહીં ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કર્યો હતો.